શહેરા તાલુકામાં દસ હજાર જેટલા આવાસોનું સર્વે કરી દેવામાં આવ્યું, જેમાં ત્રેપનસો જેટલા લાભાર્થીઓના ફોર્મ પણ અપલોડ કરી દેવામાં આવ્યા છે. આવાસ પ્લસ બે હજાર ચોવીસ નામની એપમાં લાભાર્થીના job card, I D, Aadhaar card અને રેશન કાર્ડ અપલોડ કરવામાં વધુ સમય જતો હોવાથી સર્વેની કામગીરીમાં કર્મચારીઓને તકલીફ પડી રહી હોવાથી શહેરા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલના જણાવ્યા અનુસાર તાલુકાના નેવ્યાસી ગામોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની સર્વેની કામગીરી પણ ચાલુ કરી દેવામાં આવી છે, જેમાં દસ હજાર આવાસોનું સર્વે પણ કરી દેવામાં આવ્યું છે. આ સર્વેની કામગીરી દરમિયાન આવાસ પ્લસ એપમાં job card error, Aadhaar card error આવી રહી હોવાથી તેને દૂર કરવા માટે અમારા દ્વારા વિસ્તૃત સમજણ આપવામાં પણ આવી રહી છે. તાલુકામાં ત્રેપનસો જેટલા લાભાર્થીઓના ફોર્મ પણ અપલોડ કરી દેવામાં આવ્યા છે, જેની સર્વે કામગીરી હાલ સરસ ચાલી રહી છે. રિપોર્ટર પાર્થિવ દરજી, પંચમહાલ.
હાલ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો સર્વે શહેરા તાલુકાની અંદર નેવ્યાસી ગ્રામ પંચાયતોની અંદર થઈ રહેલો છે. દરેક ગામે ગામની અંદર એક એક સર્વેયરની નિમણૂક કરવામાં આવી છે અને દરેક ગામમાં સારું એવું સર્વે ચાલી રહેલું છે. એની અંદર જોઈએ તો હાલ પૂરતું પાંચ હજાર ત્રણસો ત્રેપનસો જેટલો સર્વે થઈ ગયેલું છે, અપલોડ પણ કરી દેવામાં આવ્યા છે અને બીજા સર્વે પણ હાલ પંદર ફેબ્રુઆરી છેલ્લી ડેટ છે, તે સુધી સર્વેની કામગીરી ચાલુ છે. સર્વેની કામગીરીમાં અમુક ટેકનિકલ ફોલ્ટ બી જોવા મળેલો છે, જેમ કે આધાર કાર્ડનું વેરિફિકેશન કરવું. એ એનો પ્રોબ્લેમ એ છે કે જે તે લાભાર્થી હોય એનું આધાર કાર્ડ મોબાઈલ નંબર જોડે લિંક ના હોય અથવા રેશન કાર્ડ જોડે લિંક નહીં હોય તો એ આધાર કાર્ડની ટેકનિકલ ફોલ્ટ આવે છે, તો એને તમામ સર્વેયરને માર્ગદર્શન કરે છે તો તમારું આધાર કાર્ડ તાત્કાલિક મોબાઈલ જોડે અને રેશન કાર્ડ જોડે લિંક કરાવો.
અને લોકો જ્યારે લિંક કરાવે તો તાત્કાલિક એમનો પણ સર્વે કરવામાં આવે છે અને એ ટેકનિકલ ફોલ્ટ દૂર કરવામાં આવે. બીજો એક પ્રોબ્લેમ આવશે જોબ કાર્ડનો. જે જોબ કાર્ડનો પ્રોબ્લેમની અંદર જે ટેકનિકલ ફોલ્ટ આવે છે કે જોબ કાર્ડ એરર આવે છે, તો એની અંદર એ જોવામાં આવે છે કે જોબ કાર્ડની અંદર જોઈએ તો જ્યારે એ લોકો કામ કરતા હોય છે તો એમને એક જોબ કાર્ડ મજૂરી તરીકે આપવામાં આવે છે, પણ એમને એ મજૂરીમાં દાખલા તરીકે આગલા જે પ્રધાનમંત્રી આવાસ આપી મૂકેલા છે એમની અંદર કંઈક કાકા બાપાના છોકરાનો મંજૂર થયું હોય તેની અંદર યુઝ કર્યું હોય તો એમને પણ એરર આવતી હોય તો એનો પણ આપણે સોલ્યુશન માટે લખ્યું છે, પણ એ પણ સોલ્યુશન ટૂંક સમયમાં આવી જશે. પણ જોબ કાર્ડ નાખીશું તો જ એમનું આવાસ મંજૂર થશે, એટલે એ પણ એક ટેકનિકલ ફોલ્ટ હતો, એનો પણ નિકાલ કરી દેવામાં આવેલો છે. જોબ કાર્ડ ફરજિયાત કરેલું છે સરકારશ્રી દ્વારા, એટલે જોબ કાર્ડ વગર કોઈ પણ આવાસ મંજૂર નહીં થાય, એટલે ફરજિયાત જોબ કાર્ડ નાખીએ છીએ અને એ પણ એરર દૂર થઈ જાય છે. બાકી તમામ આવાસોનું સર્વે સારું એવું ચાલી રહેલું છે, તમામ ગામે ગામ સારું એવું સર્વે થાય છે. ટોટલ જોવા જઈએ તો અત્યાર સુધી દસ હજાર જેટલું સર્વે થઈ ગયેલું છે અને એની અંદરથી ત્રેપનસો જેટલા અપલોડ પણ થઈ ગયા છે.